અંકલેશ્વર વીટી કોલેજ રોડ પર ગ્રીન પાર્ક પાસે વિદ્યાર્થીઓ ભરેલી રિક્ષા ખાડામાં પટકાયા બાદ પલટી મારી જવા પામી હતી. એક વિદ્યાર્થીને ઈજા પહોંચી હતી. શાળાએ પહોંચે એ પૂર્વે જ રિક્ષા સવાર વિદ્યાર્થીઓ પાણી ભરેલા ખાડામાં પટકાયા હતા. સ્થાનિક લોકો દોડી આવી વિદ્યાર્થીઓને બહાર કાઢી બચાવ્યા હતા. પાલિકા અને જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગની અનદેખીથી વાહન ચાલકોના જીવ પર જોખમ ઊભું થયું હતું.
અંકલેશ્વર એક તરફ ટ્રાફિક સમસ્યાથી ઝઝૂમી રહ્યું છે. રોડ પર પડેલા મસમોટા ખાડાને લઈ હાઈવે પર ટ્રાફિક જામ સર્જાઈ રહ્યો છે, તો રાજપીપળા રોડ અને સદાનંદ રોડની કામગીરીને લઈ અડચણ ઊભી થવા સાથે ખાડા સાથે ટ્રાફિકની હાડમારી વેઠી રહ્યા છે. આ વચ્ચે અન્ય માર્ગો પર પણ મસમોટા ખાડા પડી ગયા છે, જેને લઈ હવે લોકોના જીવ પર આફત ઊભી થઈ રહી છે. આ વચ્ચે 2 દિવસ પૂર્વે જ ઉછાલી ગામ પાસે પડેલા ખાડામાં અવિધાથી દર્શન કરી આવતા અંકલેશ્વરના બે મિત્રોની બાઇક પટકાઈ ને સ્લીપ થઈ જતા એકનું મોત અને અન્ય એક ગંભીર ઈજા પહોંચી હતી. જે વચ્ચે આજ રોજ સવારે સ્ટેશન રોડ પરથી એક સ્કૂલ રિક્ષામાં વિદ્યાર્થીઓ સ્કૂલ તરફ જવા માટે નીકળ્યા હતા. દરમિયાન વીટી કોલેજ રોડ પર ગ્રીન પાર્ક ખાતે પડેલા મસમોટા ખાડામાં પાણી ભરાયેલું હતું, જેમાં રિક્ષા ચાલક ગાડી કાઢવા જતા ઊંડા ખાડામાં રિક્ષા પટકાઈ જતા રિક્ષા એક તરફ પલટી મારી જવા પામી હતી. રિક્ષામાં બેઠેલા વિદ્યાર્થીઓ ખાડામાં રિક્ષા સાથે દબાઈ ગયા હતા. રિક્ષા પલટી મારેલી જોતા જ સ્થાનિક લોકો દોડી આવ્યા હતા અને રિક્ષા ઊભી કરી હતી અને બાળકોને બહાર કાઢી લીધા હતા. એક બાળકને ઈજા પહોંચી હતી. ઘટનાને પગલે હળવો ટ્રાફિક જામ સર્જાયો હતો, તો ખાડાને લઈ લોકોમાં ભારે રોષ ફેલાયો હતો. માર્ગો ઉપર બનેલા આફતરૂપ ખાડાને જ્યાં લોકોના જીવ જોખમમાં મુકાઈ રહ્યા છે, ત્યારે પાલિકા હદ વિસ્તારમાં આવતા જિલ્લા પંચાયત માર્ગ વિભાગ દ્વારા ખાડા પૂરવામાં આળસને લઈ કોઈ વ્યક્તિ જીવ ગુમાવે તો નવાઈ નહીં.